લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
નિવૃત્ત કર્મચારી દંપતીનો સન્માન સમારોહ યોજાયો. ઊંઝા તાલુકાના ઐઠોર ગામ ખાતે શ્રી ગણપતિ મંદિરના સત્સંગ હોલમાં વણાગલા ગામના વતની ખેંગારભાઈ સોલંકી અને તેમના ધર્મપત્ની શ્રીમતી ચંચળબેન સોલંકી વયમર્યાદાથી સરકારી સેવાઓમાં ફરજો નિષ્ઠાપૂર્વક બજાવી અને નિવૃત્ત થયા બાદ તેમના માનમાં સમાજના અને ગામના પ્રતિષ્ઠિત આગેવાનોની ઉપસ્થિતિમાં સન્માન સમારોહ યોજાયો હતો. ખેંગારભાઈ સોલંકી ગેટકો રાધનપુર અને શ્રીમતી ચંચળબેન સોલંકી આંગણવાડી કાર્યકર તરીકે વણાગલા ખાતેથી નિવૃત્ત થયા હતા. વણાગલા ગામના ચૌધરી સમાજના આગેવાન અને પાટણવાડા રોહિત સમાજના આગેવાનો દ્વારા સાલ ઉઢાડી તેમજ ફુલહારથી સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેશભાઈ ચૌધરી, ઘનશ્યામ જ્વેલર્સ ઊંઝા મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સુંદર સંચાલન શ્રી આર એલ પરમાર, ઐઠોર સામાજિક કાર્યકરે કર્યું હતું. Bureau report, Narottam Rathod.